નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છ બાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકતાલીસોથી છેતાલીસો રૂપિયા, કલોજી પાંત્રીસો પચીસથી પાંત્રીસો પચીસ રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ઓગણસાઠ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો અઠ્યાવીસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો ત્રીસ રૂપિયા, રજકા બીજ આડત્રીસો પચાસથી પાંચ હજાર પાંચસો ને પચાસ રૂપિયા, સુવા એક હજાર તોતેરથી બારસો પચાસ રૂપિયા, મેથી એક એક હજાર પચાસથી બારસો એંસી રૂપિયા, અડદ બારસો પચાસથી સોળસો છન્નું રૂપિયા, મગ એક હજારથી સોળસો નેવું રૂપિયા, તુવેર બારસોથી ઓગણીસો પચાસ રૂપિયા, ધાણા તેરસોથી પંદરસો એકવીસ રૂપિયા, સોયાબીન સાતસો એંશીથી આઠસો ચુમ્માલીસ રૂપિયા, જુવાર છસો સિત્તેરથી સાતસો પચાસ રૂપિયા, લસણ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર રૂપિયા, વરિયાળી એક હજાર ત્રીસથી તેરસો પાંચ રૂપિયા, મરચાં સૂકા પાંચસોથી ચોવીસો રૂપિયા, તલ કાળા ત્રણ હજાર ચાલીસથી ચુમ્માલીસો પચાસ રૂપિયા, તલ સફેદ એકવીસો ચુમ્માલીસથી પચીસો સુડતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો અઠ્ઠાણુંથી છસો છપ્પન રૂપિયા, ઘઉં લોકવન પાંચસો છ્યાસીથી છસો એકવીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એંશીથી બારસો સિત્તેર રૂપિયા, મગફળી આઠસો પચાસથી અગિયારસો નેવું રૂપિયા, કપાસ તેરસો પચાસથી પંદરસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.